એક્ટિવા ચાલક મહિલાને હાથે પગે અને માથાના ભાગે ઈજાઓ પહોંચી શહેરના ગોરવા વિસ્તારમાં એક ભયાનક ઘટના બની જ્યારે એક મહિલા એક્ટિવા ચલાવી રહી હતી ત્યારે વેદરકારીથી ડોર ટુ ડોર વાહન ચાલક ઝડપથી વાહન અંકારી રહ્યો હતો ડોર ટુ ડોર કચરો ઉપાડતી ગાડીમાં ભરેલો ઓવરલોડ કચરાના પોટલામાંથી એક કચરાનું પોટલું એક્ટિવા ચાલક મહિલા પર પડ્યું હતું અને મહિલાએ કાબુ ગુમાવતા જમીન પર પટકાઈ હતી અને ઢસડાઈ હતી પીડિતાને હાથ પગ અને માથાના ગંભીર ઇજાઓ પહોંચી હતી જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી પ્રત્યક્ષ જણાવ્યું હતું કે ડોર ટુ ડોર વાહન ઝડપથી ચલાવવામાં આવી રહી હતી ત્યારે કચરાથી ઓવરલેડેડ ગાડીમાંથી એક કચરાનું પોટલું મહિલા પર પડ્યું જેના કારણે તેણીએ તેના એક્ટિવા પરનો કાબુ ગુમાવ્યો ત્યારબાદ તેને રસ્તા પર ડ્રસડાઈ ગઈ જેના કારણે તેની ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ હતી ઘટના જોનારા સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ડોર ટુ ડોર વાહન ચલાવનાર ડ્રાઈવરને પકડી લીધો હતો અને તેને પોલીસને સોંપી દીધો હતો અધિકારીઓએ ઘટનાની તપાસ શરૂ કરી છે અને બેદરકાર ડ્રાઈવરને સામે જરૂરી કાર્યવાહી કરી રહ્યા છે આ ઘટનાથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે જો બીજાઓના જીવ જોખમમાં મુકતા બેદરકાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે પોલીસે ખાતરી આપી છે કે તેઓ ન્યાય મળે અને ભવિષ્યમાં આવી ઘટના ઓડકાવા માટે જરૂરી તમામ પગલા લેશે હું છે જુપિટર જુપીટર નીકળતી હતી ત્યાં શ્રીરામ પાક પાસેથી હું ત્યાં પસાર થઈ એટલે સામેથી આ દોરટું દોર વાહન વાહનનો ટેમ્પો આવ્યો અને એની ઉપર એને છે ને કોથળા મોટા મોટા ભર્યા હતા અને બધા ભરીને છૂટતા જ એટલે એટલો ફાસ્ટ હતો ને કે એક કોથરો ઉચકીને ત્યાંથી ઉડીને સીધો મારા માથા ઉપર આવ્યો એટલે મારો કંટ્રોલ ગયો એટલે હું પડી ગઈ એટલે પછી હાઘસડી એટલે ત્યાં પબ્લિક ભેગી થઈ ગઈ પછી એને મેં બધા લોકોએ આમ ઉછકીને સાઈડમાં બેસાડી અને પછી મેં મારા જ મોબાઈલ માંથી પોલીસને ફોન કર્યો બાકી જો પબ્લિક ના હોત તો આ ડ્રાઈવર ભાગી ગયો હોત પોલીસ આવી અને પછી એ ડ્રાઈવરને લઈને ગઈ અને હું મને પછી હોસ્પિટલમાં હોસ્પિટલાઈઝ કરી ભાઈ લાલમાં ધન્યવાદ મને બે હાથે પગના ઢીચણે પગની ઘૂંટીએ માથામાં ગળામાં ઘણું બધું વાગ્યું છે મને પોલીસની કાર્યવાહી શું રહી પોલીસનું જે એક્શન હતી એની સામે શું કહેવામાં આવશે પોલીસે શું કીધું હું જયારે હોસ્પિટલમાં હતી ને તો પેલા શબ્દ એવા સાંભળ્યા કે બેન આવા એક્સિડન્ટ તો થયા કરે એ પોલીસ વાળા ભાઈ એ જાણી જોઈને નથી ભટકાડતા એમ ઇન્ટેન્સલી નથી એક્સિડન્ટ કરતા આવા એક્સિડન્ટ થયા કરે તો માણસ મરી જાય તોય કોઈ

એટલે ઊંઘે છે કે શું કરે છે તંત્ર આખું ખબર છે આ કોર્પોરેશન નો જ છે એક્શન જોઈએ એની સામે લેવા આ આ જે વધારે પડતા પોટલા જે ભરે છે એ બી બંધ થવા જોઈએ એ પબ્લિક તો બધી જ હોય છે કે આ બે ફાર્મ ચલાવે છે તો કોર્પોરેશન ને તો ખબર પડતી જ હશે ને કોન્ટ્રાક્ટર સામે શું કરે એમની સામે તો કોર્પોરેશન ને એક્શન લેવી જ જોઈએ કોન્ટ્રાક્ટ રદ થવા કરતા બી એને રદ કરો અને એની સામે એક્શન લેવો એની સામે ધરપકડ થવી જ જોઈએ ને કેમ કે આ તો માણસ નો જીવ સાવ સસ્તો થઈ ગયો એવું લાગે છે મને મારું નામ રશ્મિતા ઠાકોર